બોલો સત્ય સનાતન મધુરામ બાપાની, ગોવિંદરામ બાપા, ધનારામ. ભગવાન એટલે પોતે તું તારા તત્વને સંભાળી લે ભાઈ, એટલે તું જેને તું ભજીરો એ જ તું છો ભાઈ. કારણ કે હું, તું ને તે ભાઈ. હું છે એ તારો દેહ છે, તું છે એ એક અવલ કવલની સાધના કહેતા શ્વાસ ને ઉશ્વાસ છે, અને તે ઈ તત્વ ગુરુ છે ભાઈ. હવે એ ગુરુ તત્વમાં તો હમાઈ જાય એટલે હું કે તું કાંઈ રહેતું નથી, બધું લય થઈ જાય ભાઈ. પણ હવે એમાં આ ત્રણ ઠેકડાની રમત પણ માણાને સમજાતી નથી જેમ સમજવી હોય ભાઈ. એને સમજવા માટે માણસને જાગ જાગ એ કે નર પુરુષ તું મોહ નિંદ્રામાંથી જાગ ભાઈ. મોહ નિંદ્રા કીધી કોને? કે 100 ગુણ માંડવી થઈ જાય એ મોહ નથી, એ તો આજ હતી ને કાલ નહીં હોય ભાઈ. પછી 5 કરોડ રૂપિયા હોય એ એક મોહ નથી કે એ તો આજ ભાઈ તારી ભાગમાં હતા તને મળ્યા ને નોય મળે. પણ મોહ રૂપી નિંદ્રા એટલે કે જે તને મોહ, મોહ નામ મન, મનની ઉત્પત્તિ મોહમાંથી છે ભાઈ. હવે એ મન તારું મન છે, એ મનમાં મન જો હમાઈ જાય તો મોહ છે મરી જાય ને. મોહ છે, મોહ એવો થવો જોઈએ કે હરિના નામનો હેત ભાઈ. મોહ એવો થવો જોઈએ કે આપણે હરિમાં આપણે ને હરિ આપણામાં. ઈ મોહ જો થાય તો માણસ છે ઈ જેમ છે એમ સમજીને પાછો આવ્યો ને વયો ભાઈ. આ ચોખ્ખું હાવ સત્ય દીવા જેવું છે ભાઈ. પણ હાથમાં દીવો અને મૂર્ખો સમજે નહીં, અને છતાંય પાછો હાથમાં દીવો તોય પાછો કુવામાં પડવા જાય મુવો ભાઈ. હાથમાં દીવો હોય તો એ દીવાનું અજવાળું છતાંય એ મુવો કુવામાં પડે ભાઈ. હવે ખબર છે આત્મા કે છે આ તારે ન કરાય તોય કરે તો એ શું થાય ભાઈ. અને કોઈ કોઈનું કોઈ છે નથી, નથી ને નથી ભાઈ. કોઈ એમ કહેતું હોય કે આ મારું આ મારું, નહીં, ખોટી વાત છે. કોઈ કોઈનું કોઈ છે જ નહીં ભાઈ. હું કામ આપણે બધા આવ્યા છે એ ખબર નથી, અને હું કરવાના છે એ ખબર નથી, અને હું પાછા વૈયા જવાના ને પાછા ક્યાં જવાના છે એ ખબર નથી. પણ એ કમાઈ જો કરે તો હું લેવા આવ્યો, પછી મારું શું કર્તવ્ય છે અને પાછું મારે ક્યાં જવાનું છે એ એને ખબર પડી જાય ભાઈ. આ પડદો એ હટાવી લે તો મન છે મન છે એ એક પ્રાણમાં લય થઈ જવું જોઈએ. પછી મન જો પ્રાણમાં લય થઈ ગયું હોય ભાઈ, અને જો દેહ છૂટી ગયો હોય તો પ્રકૃતિ છે એનો પડદાનું આડું ટાટર પડી જાય છે ભાઈ. હવે પ્રાણ છે એ પાછું પ્રકૃતિમાં લય ન થાય તો તા સુધી આમ દેખાય ખરું, પણ ઝાખું ઝાખું ભાઈ દેખાય ખરું ને કેતા કે ભાઈ આમ છે બેક બેક મને આમ સત્યમાં ગમ પડે, પણ આમ જેમ છે એમ નહીં, પણ ઓલો પડદો પડી ગયો ભાઈ. પણ પ્રાણ છે એ પાછું પ્રકૃતિમાં લય થઈ જાય ને પ્રકૃતિ છે એ જો પુરુષ પુરુષ છે, આદિ આદિ પુરુષ છે ભાઈ, કે જેને આ બધું સંચાલન સર્જન કર્યું છે, એનમાં જો લય થઈ જાય તો પરિપૂર્ણ એને સમજાય, નકર પરિપૂર્ણ બ્રહ્મ કોઈને સમજાતો નથી ભાઈ. પણ બ્રહ્મને સમજવા માણસ મન પવનનો ધડો બાંધે તો પરિપૂર્ણ બ્રહ્મ જેમ છે એમ સમજાય એમ છે. મન છે એ જ બ્રહ્મ છે ભાઈ, તમારું મન એ જ બ્રહ્મ. પણ મનને કઈ રીતે તમારે નિહાળવું એ એક તમારી કળા હોવી જોઈએ તો થાય, નકર ન થાય. મન કે એમ તમે કરો તો ન થાય. મન છે એ એક સંશય છે, એ કે સંશય સબકો ખાતે સંશય સબકા પીર. એ સંશય નામની જો ફાંકી કરી નાખે તો તાકા નામ છે ફકીર ભાઈ. તો હવે ફકીર બની જાય એનું કામ છે આમાં. ફકીર બને નહીં તો કઈ ફકીર બનવા માટે માણસને જટા વધારવી પડે, ભભૂતિ લગાડવી પડે, કે કમડળ કે સીપીઓ, એ કાંઈ છે નહીં, બધી તમારી હારે છે, પણ તમને દેખાતું નથી ભાઈ. ભાઈ જોવા માટે માણસને અંતર્જ્ઞાનથી અને સમરણ કરવું પડે ભાઈ. સમરણ સિવાય કાંઈ ન થાય. સમરણ સિવાય માણસને મરતાય આવડતું નથી ભાઈ. મરે છે પણ કાંઈક મનની ઘડમથન હાલતી હોય ને એક્સિડન્ટ થઈ જાય એટલે તરત એ ઓલો પડદો ટાટર પડી જાય. પ્રાણમાં મન છે પાછું પ્રાણમાં ન જાય એટલે ટાટર પડી જાય. તો મન સુધી જ આપણે કહી એટલે ભાઈ કાંઈક જ્ઞાનની વાત કરો ની, તો એ મનનું જ્ઞાન કરે. પછી પ્રાણનું જ્ઞાન એનાથી ન થાય, કારણ કે ઓલો ટાટર પડી ગયું ને આડું ભાઈ, પ્રાણમાં વૃત્તિ ગઈ નહીં. હવે પ્રાણમાં જો પાછી વૃત્તિ વહી ગઈ હોય, ના ટાટર પડી ગયું હોય તો પ્રકૃતિનો પડદો પડી જાય આડો ભાઈ. હવે કે ભાઈ કઈક તમે જ્ઞાનની વાત કરો ની કે આ બ્રહ્મ પાછો આવ્યો ક્યાંથી અને આ પાછો ક્યાં જવાનો છે, એ જ્ઞાન કથે કરો પણ ક્યાં સુધી? પ્રાણ સુધી ભાઈ. પછી પ્રાણમાં પ્રાણની ઘડમથન હાલતી હોય, પ્રાણની જ્ઞાન ગોષ્ઠી સુધી માણસનું પગ હાલી ગયો હોય માર્ગ માથે, હવે ના લઈને હાલો ની કવામાં ખાઈ ને કમત છું તો પ્રકૃતિ બારી રહી ગઈ. મન પ્રાણ બે, મન છે પ્રાણમાં હમાણું ને પ્રાણ છે એ પાછું પ્રકૃતિમાં ન ગયું તો પ્રકૃતિનું ટાટર પડી ગયું ભાઈ. એટલે પ્રાણ સુધી એને ગમ પડે, પ્રકૃતિને એને ખબર ન પડે. હવે પ્રકૃતિ સુધી મન પ્રાણ ને પ્રાણ પ્રકૃતિમાં, પ્રકૃતિમાંથી પુરુષ સુધી ન પહોંચ્યો ને ટાટર પડી ગયું તો પ્રકૃતિ સુધીનું જ્ઞાન કથી શકે ભાઈ. હવે એ ના સુધીનું કે ભાઈ જ્ઞાન કથો ને કે આ બ્રહ્મ છે, બ્રહ્મ અમને સમજાતો નથી, એ કે બ્રહ્મ કેવું કોને ભાઈ. હવે પુરુષ સુધીની એની ગતિ નથી ગઈ ભાઈ. એ કે સુરતા છે, સુરતા જગાડે નામને, નામ જગાડે પુરુષને, એ કે પુરુષ જગાડે પ્રેમને, પ્રેમ જગાડે બ્રહ્મને, અને બ્રહ્મ છે એ કે આ મારી હેલી ભાઈ. હવે હેલી છે એ પુરુષનું જો ટાટર આડું પડી ગયું હોય તો જેને સત્પુરુષ કહેવામાં, સત્પુરુષ કોને કહેવામાં આવે કે સત્પુરુષ છે એ એક પુરુષાર્થનું જ કામ કરે, એ સત્પુરુષ છે ભાઈ. સત્પુરુષને હિંગડા ન હોય, પૂછડા ન હોય, પછી સત્પુરુષ છે એને કઈ એવું ન હોય કે હાલો આ સાઈનલા કરવા ને પૂજા પાઠ કરવા ને ભગવા લુગડા ધારણ કરવા, ઈ એવું ન હોય. સત્પુરુષનું કર્તવ્ય ઈ જ આવે, કાયમીને માટે એમાંથી દયા ઝરે ભાઈ, અને સતનું માર્ગ બતાવે અને સત્યનો રાહ બતાવે અને સત્યમાં એ પાછા હમાઈ જાય, એનું નામ એ સત્પુરુષ છે. એ સત્પુરુષ સુધીનું જ્ઞાન કથે ભાઈ. ભાઈ બ્રહ્મ જ્ઞાન તો તોય બાકી ભાઈ, પણ બ્રહ્મ જ્ઞાન તો કોને કહેવાય કે પૂર્ણ આધીનતા, દયા, ક્ષમતા અને સંયમતા ભાઈ. સંયમતા પોતે સ્વયંભૂ, સંયમતા છે પોતે સ્વયંભૂ છે, પોતે બ્રહ્મ ભાઈ. પોતે બ્રહ્મની જો અનુભૂતિ થઈ જતી હોય, પછી બ્રહ્મ હારે જ્ઞાન ગોષ્ઠી હોય, એ બ્રહ્મનું જ્ઞાન કથી શકે અને એનો ઉપદેશ કરે તો એ ભવસાગરને તારી શકે, નકર લો વિલંબ થાય ભાઈ. ભવસાગરમાંથી સેતી પણ એકે નહીં અને ભવસાગરમાંથી પાછો તરી પણ એકે નહીં, કારણ કે એ પાછો 84માં જાય ભાઈ. અને બ્રહ્મ ઉપદેશ લાગ્યો હોય તો કોઈ એવો કાળ એને પકડી શકતો નથી ભાઈ. કાળ છે એ એનાથી બીવે છે ભાઈ. માણસ છે કોઈ કહેતું હોય કે એટલા શ્વાસા ભરવા પડે, છેલ્લા શ્વાસે કહીએ આવે ને નામમાં આપણો સવર જાય ને પછી માણસ પાછો મોક્ષ ને પામે કે નહીં.
ભાઈ, એમ નથી. સમજાઈ ગયું તમને, વાત પૂરી થઈ ગઈ. સમજાઈ જાય એટલે વાત પૂરી થઈ ગઈ. પછી બ્રહ્મ ઉપાસના તમારી છે ભાઈ. બ્રહ્મ ઉપાસના તમારીથી જેટલી સહેજે સહેજે થાય તો યથાર્થ શાન સમજાય. શાનમાંય શાન છે યથાર્થ ભાઈ. તો યથાર્થ શાનનું જ્ઞાન થાય, એ પોતે બ્રહ્મ સમાના છે ભાઈ. પોતે બ્રહ્મનું જ્ઞાન બ્રહ્મ સમાના ભાઈ. તો એ પોતે પીવે બીજાને પાય, પોતે ભક્તિ કરે બીજાને કરાવે અને અનેક જીવોનો એમાં ઉદ્ધાર થાય. આ બ્રહ્મનું કર્તવ્ય છે. પણ પોતે પોતાના હાટું એવું નથી, પરમાર્થ માટેનું છે ભાઈ. પણ બ્રહ્મને નિહાળવા માટે માણસને નિર્ભય થવું, સ્મરણ કરવું અને સદગુરુને આધીન થઈને રહેવું. અને સદગુરુને હું કેટલું ખોટું બોલું એ પણ આપણે પોતાને જ ખબર હોય ભાઈ. આપણે કોને બ્રહ્માની કે મધુ બાપા, હાલો ભાઈ. પછી આપણને પૂછે કે આપણને કાંઈ પણ કહે તો આપણે કહીએ હા. પણ હવે એમાં આપણે મનને તો આપણને ખબર છે ને હું ખોટું કરું છું, હે કે નથી ખબર? હવે મધુબાપા છે એ મન સ્વરૂપે છે, એનો દેહ ભલે રહો પણ એ મન સ્વરૂપે આપણે આમાં બિરાજમાન છે ભાઈ. અને તમામ માણસને જે સદગુરુ મળ્યા એને મધુબાપા અહીંયા હોય, ક્યાં હોય? અહીંયા ભાઈ. આ હરીની ભૂમિકા છે જે માણસનું નાભી કમળથી 12 આંગળ મૂકી અને જે ટકસાળ પડી રહી છે અહીંયા એનું સ્થાન છે ભાઈ. કારણ કે મન પવનનો એને મહેલ બનાવેલો છે, કોઈ હાડ માંસનો કે સાંભળાનો નથી ભાઈ. ના એનો વાસ હોય. હવે ઈ આપણે ખોટું બોલીએ, ઈ હજી બોલીએ ની પેલા તો એને સવાર અહીંથી જ આવે, ઈ પેલા તો એને ખબર પડી જાય આ કેટલું ખોટું બોલે ભાઈ. પછી ત્યાંથી આપણે છૂટીએ. હવે આપણે છૂટવા માટે આપણે કેટલું હાસું બોલીએ કેટલું ખોટું બોલીએ એને ખબર જ છે ભાઈ. હવે હાવ તમારે નિર્મળ રહેવું હોય ને હાવ સીધું ને સ્પષ્ટ રહેવું હોય તો હાવ ભક્તિ હાવ સીધી ને સરળ ફૂલ જેવી પાકડી જેવી છે ભાઈ. હાવ નિર્મળ તમારે થઈ જવું હોય તો અંતરમાંથી મેલ તમામ કાઢી ભાઈ, એટલે હાવ સીધા ને સરળ.
પોતે કોઈનું સારું ને કરવું, કોઈનું મોડું ને કરવું, એ બધી ઘડમળ હાલે છે ભાઈ. કારણ કે જે સમયે પછી જે નિમિત્તે અને જે કાળે જે થવાનું છે એ થવાનું ભાઈ, એ ચાવીને રહે નહીં. પણ નામમાં હશો તો તમને વાંધો નહીં આવે ભાઈ. નામ છે ને એ તરણ તારણહાર છે ભાઈ. નામ છે એ આ ભવસાગરમાંથી તમને તારી શકે. કોઈ માણસ, કોઈ પુરુષ તારી શકવાનો નથી ભાઈ. નામેથી માણસ તરે અને નામેથી જ એમાંથી 10 અવતાર ભગવાનના ચા ભાઈ. પણ નિર્મળ ચા તો ચા, નકર નહીં ભાઈ. નકર માણસ કેટલું કર્તવ્ય ને કેટલું ખોટું કરતો હોય એ માણસ ભગવાનને ખબર હશે, નથી ખબર એવું નહીં, બધી એને ખબર જ હોય કે આ શું કરવા આપણે કાંઈ પણ કરવા ઊભા થયા હોય તો મારા નાથને ખબર જ હોય કે આ કાળું કામ કરવા ઊભો થયો, એને ખબર જ હોય. એને ખબર નથી એમ નહીં માનવાનું ભાઈ. આપણે પેલા એને ખબર પડી જાય, આપણે શું બોલ્યા એ પેલા એને ખબર પડી જાય, આપણે શું વિચારી રહ્યા એ પેલા એને ખબર પડી જાય. ભાઈ એને જ બ્રહ્મ કહેવાય ને, ત્યાં લોક હલાવી ભાઈ. અને એને આપણે છેતરવા ઊભા થઈએ તો શું થાય? સદધર્મના પારખા આપણે કરવા જઈએ તો શું થાય ભાઈ? સત્ય છે, સત્યના પારખા ન હોય. સત્યનું પારખા કરવા જાય તો સત્ય સત્યમાં હમાઈ જાય ને પરિણામ આપણે ભોગવવું પડે ભાઈ. સત્યથી માણા બોલતો હોય તો સત્ય બોલે એમ થતું હોય તો એ સત્ય હોય. સત્ય છે એ બ્રહ્મ છે, બ્રહ્મ બોલે તો બોલે એ થાય ભાઈ, એનું નામ જ સત્ય. સત્યને કઈ હિંગડા પૂછડા હોય નહીં ભાઈ, કે સત્ય આકાશમાં પાતાળમાંથી ઉતરતું નથી. સત્ય આપણી હારે જ હોય અને સત્યમાં આપણે સકડાણેલા છીએ. ભક્તિને આપણે ગોતવા ક્યાં જઈએ? ભક્તિમાં તો આપણે હોય, ધર્મને ગોતવા ત્યાં જઈએ, ધર્મમાં જ આપણે છીએ ભાઈ. પણ અધર્મ આપણે કરીએ ભાઈ, અસત્ય આપણે કરીએ, કોણ કરે ભાઈ? કે ન કરવાના કામ આપણે કરીએ મનુષ્ય. પણ સત્ય જેને સમજાઈ જાય તો એ ન કરવાનું કરે નહીં ભાઈ, ન ખાવાનું ખાય નહીં, ન પીવાનું પીવે નહીં, પરધન પથ્થર સમાન રાખે, પર સ્ત્રી માત સમાન રાખે. અને એટલું કરતા એ કે હરી ન મિલે, તુલસીદાસે તો એમાં જીભાન આપી દીધી ભાઈ. એ કે એ એટલું કહેતા ન મળે ભગવાન, તો એ કે એમાં મારી જીભાન છે ભાઈ. પાંચેય તત્વને નિહાળાય, પાસે આ તમારા તત્વ છે એ અમર છે ભાઈ. આમાં મરે હું હે સમજાતું નથી એટલે આપણને મરવાની ભય લાગે ભાઈ. કારણ કે આમાં કોઈ પણ કાંઈ પણ વસ્તુ, આપણો દેહ છે એનો તો નાશ છે જ થવાનો ભાઈ, કે જેમાંથી ઉત્પન્ન થયું એમાં તો પાછું હમાવાનું છે ભાઈ. કે જે વસ્તુ ધર્મ અને અધર્મના બેયના તાજવા છે, હવે એ બે હરખા રહે તો સમતોલ આ બધું હાલે.
તો એ આપણે સમતોલ રાખી દઈ, આપણાથી ન રે ભાઈ. એ તો કર્મ ને ધર્મ એ બધું સમતોલ મારો વાલો રાખે ભાઈ, આપણાથી થોડું રે. આપણે તો એમાં જોડાઈ જવાનું છે ધર્મની અંદર, અને ધર્મને જાણવાનો નથી, ધર્મ છે એ માણવાની વસ્તુ છે ભાઈ. ભક્તિ છે એ ભક્તિ કરવાની વસ્તુ નથી. ચાલો ભક્તિ અમે કરીએ, એ તો ભક્તિમાં તમે જોઈન્ટ થઈ જાવ તો એ કામનું છે. આપણે દિવસે તમને વાત કરી ને કે લક્ષ્મણજી ઘોડલાની વાકુ જરા રાખવાની મારા વીર, હે. હવે ઓલા સીતાજી રાવણ લઈ ગયા, અગ્નિમાંથી પાર, અગ્નિમાંથી કાઢ્યા. રામને તો ખબર જ હતી ભાઈ, પણ છતાં અહીંયા લાવ્યા ને આખા અયોધ્યામાં કોઈને કઈ નહીં, ધોબીને શું વાંધો પડ્યો? પાછા સીતા માતાને મેકવા જવા પડ્યા, રથ લઈને મેક્યા. તે લક્ષ્મણજીને કીધું કે ઘોરડાની વાઘુ વિરાજ ઘડીક ચાલો કરવી મારે રાઘવ દલડાની વાત.